હેલો મુકા, કેવી ચાલે છે Mahashivratri ની તૈયારી? ઓહો, બધું કમ્પ્લીટ? એકસો આઠ દીવાની આરતી, એક હજાર મંત્ર જાપ અને ઘીના કમલ પણ ચડે. અરે વાહ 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 વાહ. જો મુકા, એક ઇમ્પોર્ટન્ટ વાત કરવી છે. આ વર્ષે તારે કોઈ પણ હિસાબે Bhang no jugad કરવો પડે. અરે શું થઈ જાય, ગયા વર્ષે પણ તે આવી રીતે જ મને લીંબુ પકડાઈ દીધેલું, ખબર છે? અને તે મને ભાંગ નહીં આપ્યું હતું. આ તારી ભાભીને પણ પીવું છે. કોઈ પણ હિસાબે કરી દેજે, હા, નહીં તો પછી આપણા બેની દોસ્તી તૂટી જશે, બરાબર છે? હા ચાલ, હરિહર બાય.
એ સાંભળો ને, મારી મમ્મીને પણ ભાંગ પીવું છે. અને પછી છે ને, મારા કાકા, મામા, ફોઈ, ફુવા, મામાની છોકરી બધાને ભાંગ બહુ ભાવે છે. અને એમનો ફોન આવેલો હતો, મારી પાસે ભાંગ માંગતા હતા. તમે ભાંગ વધારે મંગાવજો. હા.
એક કામ કરીએ, આખા ગામ માટે મંગાવી લઈએ.
એ હા, મસ્ત આઈડિયા છે.
શું મસ્ત આઈડિયા છે? કઈ મગજ બગજ ચાલે છે? આ ભાંગ છે, પ્રસાદી રૂપે પીવાનું હોય. હવે આટલા બધા માટે ભાંગનો બંદોબસ્ત ક્યાંથી કરું?
હે, તમારી બેનને ફોન કરો ને, એ પણ મંદિર પાસે રહે છે ને.
એ હા હા, એ ત્યાંથી પણ ભાંગનો જુગાડ થઈ જાય.
હા હા, કરો.
પહેલાં મારા ફ્રેન્ડે નહીં આપ્યું તો આ તો કરી જ દેશે ને.
હમ.
હેલો, હા બેન, કાં છે? મંદિરથી ઘરે જાય છે. હું શું કહું છું કે Mahashivratri એ છે ને મને ભાંગની જરૂર છે. બે લીટરના બે બોટલ ને તે નહીં આપ્યું ને તો વ્યવહાર કટ થઈ જાય. કઈ મગજ બગજ ચાલે છે તારું? હું વ્યવહાર કટ થઈ જાય? નોન સેન્સ.
તો જ ભાંગ મળે, નહીં તો નહીં મળે.
ને એનાથી નહીં થયું તો
વ્યવહાર કર.
હવે આપણે એક કામ કરીએ, તારી બેનને ફોન કરીએ. જો આ બંનેથી નહીં થયું ને તો એનાથી તો હંડ્રેડ પર્સન્ટ થઈ જ જાય.
કેમ, તમને એટલો બધો કોન્ફિડન્સ છે કે એનાથી થઈ જ જશે?
અરે તું જ તો કહેતી હતી કે રોજ મંદિર જાય છે એટલે. શું કરો છો સાલી સાહેબા? બેઠા છો? બીજું કંઈ નથી કરતા? ભાંગ માટે ફોન કર્યો હતો કે હું એમ કહેતો હતો કે તારાથી આ Mahashivratri ભાંગ થઈ જાય? થઈ જાય, થઈ જાય. એક તપેલું ભરીને મોકલજે, નહીં તો વ્યવહાર કટ. કઈ દિમાગ દિમાગ છે તારામાં? હું વ્યવહાર કટ થઈ જાય? હું મારી હારી હાથે કઈ વ્યવહાર કટ નથી કરવાનો. હા, કઈ બરાબર નથી.
બરાબર છે.
એ ભાંગ નહીં મોકલું તો?
તમારી બેનની હાથે વ્યવહાર કટ કર્યા છે તો આની હાથે વ્યવહાર કટ જ કરવાનો હોય ને.
આજે તારા લઈને મને ભાંગ પીવા નથી મળ્યું.
હા, તો નહીં જ મળે ને.
કેમ નહીં મળે? હારીએ તપેલું ભરીને ભાંગ મોકલાવેલું ને તો બધે વેચણવાળો કરીને આપ્યો.
હા, તો તમે એક તપેલું કીધું હતું, એને બે બે તપેલા ભરીને ભાંગ મોકલાવ્યું. એને શું કામ હતી તમે જે કીધું તેનાથી વધારે કરવાનું? એટલે જ મેં તમને પીવાની દીધું અને બધાને આપી દીધું.
હદ હોય હદ કોઈ વસ્તુની.
જો.
લાગે છે મારી બેનના ઘરેથી આવી ગયું. હા જો, મારી બેનના ઘરેથી ભાંગ આવી ગયું. હવે મને ભા